એણે મને મૂક્યો ને ત્યારનું મને અફસોસ બહુ થાય છે. શેનો અફસોસ? મેરેજ પહેલા તમને ખબર પડી કે તમારું વ્યક્તિ તમારું નથી.
તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં એક જ વાતની ચર્ચા થાય છે, મિસ ધમુ અને પલકના મિત્રો છૂટાછેડા. મિત્રો, તમે ત્યાં ગમે ત્યાં તેમના વિડીયો જોયા જ હશે અને મારા ભાઈઓ, તમને આ વાતની હમણાં ખબર જ હશે કે 2 દિવસ પહેલાં મિસ ધમુએ પોતાના જે યુટ્યુબ આઈડી હતી તેમાં મિત્રો એક વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં મિત્રો તેમણે કહ્યું હતું કે હું અને પલક છૂટાછેડા લઈ રહ્યા છીએ. તો શું મિત્રો, ખરેખર મિસ્ટર ધમુ અને પલક બંને મિત્રો ડિવોર્સ લીધા છે કે નથી લીધા? મિત્રો, એ તો આપણે આવનારો સમય જ બતાવશે. કેમ કે મારા ભાઈઓ, જે મિસ્ટર ધમુ છે તેમણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં મિત્રો આ વાતની જાણકારી આપી છે, પરંતુ એના પછી મિત્રો કોઈ વિડીયો આવ્યો નથી. કેમ કે મિસ્ટર ધમુ અને પલક બંને મિત્રો લોકો સાથે મજાક કરતા હોય છે અને પ્રેન્ક વિડીયો પણ બનાવતા હોય છે. તો શું મિત્રો, આ વખતે હવે સાચું છે કે ખોટું એ તો તમને કે મને ખબર નથી. મારા ભાઈ, તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવવા ભૂલતા નહીં. તો બસ આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક અવનવા વિડીયો સાથે.